નમસ્કાર, હું છું મેહુલ પટેલ. મિત્રો, આજે એક વાત કરવી છે એક એવી એપ્લિકેશનની કે જે એપ્લિકેશન દ્વારા ગમે ત્યારે અને ગમે તે જગ્યાએ ઊભા રહીને તમે તમારા મિત્રો અથવા તમારા આજુબાજુવાળા અથવા તો તમારા પોતાના માટે તમે દાન માગી બી શકો છો અને બીજા વ્યક્તિઓને બી દાન આપી શકો છો. એનો અનુભવ આજે મેં જાતે કર્યો છે. બહુ થોડા દિવસ પહેલાં જ મેં એક એપ્લિકેશન ડાઉન કરેલી. એ એપ્લિકેશનનું નામ હતું હીરો. હીરો એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી બહુ દિવસથી મારા મોબાઈલમાં એમનેમ જ હતી, પણ આજે અચાનક એક એવા દાદી મળ્યા કે જેમને કરિયાણાની કીટની જરૂર હતી. તો મને એકદમ જ યાદ આવ્યું કે મેં એક એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, લાવો ને આજે એક એપ્લિકેશનનો હું ઉપયોગ કરી જોઉં. મિત્રો, મેં એ એપ્લિકેશન દ્વારા આજે દાદીને માટે દાન માગ્યું છે કરિયાણાની કીટનું. તો મારા જેટલા પણ એપ્લિકેશનના મિત્રો છે, જેટલા પણ આ અમારી સાથે જે આ એપ્લિકેશન સાથે સભ્યો બનેલા છે એપ્લિકેશનના, એ દરેક સભ્યોને મારી ખૂબ નમ્ર વિનંતી છે કે આ દાદીને આપણે ખૂબ ઝડપીથી દાન આપીએ અને લોકોને બતાવી દેવું છે કે સોશિયલ મીડિયાથી અને આવી એપ્લિકેશન દ્વારા પણ આપણે લોકો સુધી દાન પહોંચાડી શકીએ છીએ. તો જોઈએ છીએ હવે આ દાન કેટલી વારમાં કેટલું ઝડપી આ દાદી સુધી પહોંચે છે. નમસ્કાર.